સમાચાર Ahmedabad થી. તો Ahmedabad માં ફિલ્મને પણ ટક્કર મારે તેવી કહાની સામે આવી. 16 વર્ષ પહેલા ગુમ થનાર પુત્રનું પરિવાર સાથે મિલન. પંકજ યાદવ નામનો યુવક 16 વર્ષ પહેલા ઉત્તર પ્રદેશથી પોતાનું ઘર છોડી નીકળી ગયો હતો. તેના બાળપણના મિત્રએ તેના હાથ પરના ટેટૂને જોઈ તેને ઓળખી કાઢ્યો. મુકબધિર પંકજ યાદવને માતા પિતાએ ઠપકો આપતા ઘર છોડી નીકળી ગયો હતો. તે પછી તે Ahmedabad આવી પહોંચ્યો અને અહીં બહેરા મુંગાની સ્કૂલમાં ભણવાનું શરૂ કર્યું. છેલ્લા 7 વર્ષથી તે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફની મદદ કરતો હતો, જ્યાં તે એક પરિચિત ચહેરો બની ગયો હતો. ત્યારે ગુમ યુવકનું 16 વર્ષે બાદ પરિવાર સાથે મિલન થયું છે. જોકે મિત્રએ હાથ પરના ટેટુ પરથી મિત્રને શોધી કાઢ્યું અને ગુમ યુવકનું 16 વર્ષ પછી પરિવાર સાથે મિલન થયું. જોકે બાળપણના મિત્રની મદદથી જોકે ફરીવાર પરિવાર સાથે મિલન થયું છે. ગુમ યુવકનું 16 વર્ષ બાદ પરિવાર સાથે મિલન થયું. જોકે મિત્રએ હાથ પર ટેટુ જોઈ અને મિત્રને ઓળખી કાઢ્યો. વધુ વિગત સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, ગુમ યુવકનું 16 વર્ષ બાદ પરિવાર સાથે મિલન થયું હોવાની ઘટના સામે આવી છે. શું છે વધુ વિગત અને શું છે સમગ્ર મામલો?
જી, વાત કરવામાં આવે તો આજથી 16 વર્ષ પહેલા જે પંકજ યાદવ નામનો એક યુવાન છે જે યુપીથી પોતાના ગામથી નીકળી ગયો હતો અને ત્યારબાદ તે ત્યાંથી ગુમ થઈ ગયો હતો. ત્યારબાદ આ Ahmedabad ખાતે જે આજે યુવક હતો તેનું તેના મિત્ર સાથે મિલન થાય છે અને ત્યારબાદ તેઓ એકબીજાના હાથના ટેટુ જોવે છે અને એકબીજાને ઓળખી લે છે. આજે પંકજ છે જે 16 વર્ષ પહેલા માતા પિતાએ તેને ઠપકો આપ્યો હતો. ત્યારબાદ તે પોતે પોતાનું ઘર છોડી, યુપીથી ઘર પોતાનું છોડી તે Ahmedabad આવતો રહ્યો હતો. છેલ્લા 7 વર્ષથી Ahmedabad નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં તે સ્ટાફની મદદ કરતો હતો. ત્યારબાદ ગુમ થનાર પંકજ બોલી શકતો નતો અને ના સાંભળી શકે છે, પરંતુ ત્યારે તેને પોતાનો નાનપણનો મિત્ર જે નીરજ Ahmedabad સિક્યુરિટી કામે આવતા તેનો પંકજ સાથે ભેટો થયો હતો અને પરિવાર સાથે તેની વાતચીત કરાઈ હતી વિડીયો કોલ મારફતે. ત્યારબાદ પરિવારે પણ જે આ યુવાન છે પંકજ તે પોતાનો દીકરો હોવાનું કબૂલ્યું હતું અને નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે આ બંને મિત્રોનું જે નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે મિલન કરવામાં આવે છે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જો કે 16 વર્ષ બાદ યુવકનું પરિવાર સાથે મિલન થયું છે. બાળપણના મિત્રની મદદથી પરિવાર સાથે મિલન થયું છે. મિત્રએ હાથ પરના ટેટોથી મિત્રને શોધી કાઢ્યો.